જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરું છું કે હે કૃષ્ણ, જે પણ ભક્ત આ અમૃતવાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં હંમેશા તમારી કૃપા બની રહે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે તમારો પ્રેમ અને શ્રદ્ધા પ્રગટ કરવા માંગતા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો અને એક લાઈક અવશ્ય કરો. સાથે જ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા પ્રેરણાદાયક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો મિત્રો, આ સકારાત્મકતાથી ભરેલી આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ, જે તમારા દિલને સ્પર્શી જશે. જેવું કરશો તેવું ભરશો, પછી તે રાજા હોય કે રંક. મિત્રો, જ્યારે દુરાચારી રાજા કંસને મારીને શ્રી કૃષ્ણ પોતાના માતા પિતા વસુદેવ અને દેવકીને જેલમાંથી મુક્ત કરવા ગયા, ત્યારે માતા દેવકીએ શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, મારા પ્રિય પુત્ર, તું સ્વયં નારાયણ છે, ભગવાન વિષ્ણુનો અવતાર છે, તો પણ કંસને મારવા અને અમને મુક્ત કરવા માટે તે ચૌદ વર્ષ સુધી રાહ કેમ જોવડાવી? ત્યારે શ્રી કૃષ્ણએ માતા દેવકીને કહ્યું, તમે પણ તો મને ચૌદ વર્ષનો વનવાસ આપ્યો હતો. માતા દેવકીએ આશ્ચર્ય પામીને પૂછ્યું, તું એવું કેમ કહે છે કે મેં તને વનમાં મોકલ્યો? આ અસંભવ છે, આ સત્ય નથી. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, માતા, કદાચ તમે ભૂલી ગયા છો કે પહેલા જન્મમાં તમે કૈકેયી અને પિતા વસુદેવ દશરથ હતા. દેવકી વિચારતી રહી અને પછી જિજ્ઞાસાવશ પૂછ્યું, આ જીવનમાં માતા કૌશલ્યા કોણ છે? શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો, માતા યશોદા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં મારા કર્મનો ફળ મેળવ્યો છે અને તમે પણ તમારા કર્મનો ફળ મેળવ્યા છે.
જો તમે કોઈ ભૂખ્યાને ભોજન આપ્યું તો તાત્કાલિક ખુશી મળી. આ ખુશી તમારા પુણ્ય કર્મોમાં સામેલ થઈ છે. જો તમે ચોરી કરી તો તેમનો તાત્કાલિક અસરથી દોષી બને છે. એમ જ કેટલાક આપણા કર્મની અસર તરત જ મળે છે અને કેટલાક કર્મોના ફળ આ જીવનમાં અથવા આગળના જીવનમાં મળે છે. ભગવાન શ્રી રામ પણ બીજાની મદદથી બાલીને મારવા ગયા અને તેના ફળમાં બાલી દ્વારા ચલાવવામાં આવેલા બાણ દ્વારા મોત મળ્યું. ભગવાન રામના પિતા દશરથને પણ તેમના કર્મનું ફળ મળ્યું. દશરથે અજાણમાં શ્રવણકુમારને મારી નાખ્યો હતો અને તેમના માતા પિતાએ કષ્ટમાં દેહનો ત્યાગ કરી દીધો હતો. આ પાપના કારણે રાજા દશરથ રામના વનવાસને કારણે વિયોગમાં મૃત્યુ પામ્યા. એટલા માટે સારા કર્મો તરફ આગળ વધવું જોઈએ, જેથી સારા ફળ મળે. બીજી એક વાર્તા સાંભળીએ. એક ગુરુમુખ વ્યક્તિનો પરિવાર ગુરુ દરબારની સેવા કરતા હતા. તે પરિવારમાં એક છોકરો હતો જે બંને પગથી અપંગ હતો, તો પણ ખાલી બેઠો ન રહીને સેવા કરતો રહેતો હતો. એક દિવસ સત્સંગ પ્રવચન ચાલી રહ્યું હતું. હજારો શ્રદ્ધાળુઓ તે સત્સંગમાં બેઠા હતા. તે અપંગ પુત્રના પિતાએ ગાદી પર બેઠેલા ગુરુને પ્રશ્ન કર્યો, મહારાજજી, અમે બધા પરિવારના લોકો તમારા દરબારમાં સેવા કરીએ છીએ. અમે ક્યારેય કોઈનું ખરાબ નથી કર્યું, તો પછી એવો શું ગુનો થયો કે અમારું આ બાળક અપંગ જન્મ્યું? ગુરુએ જવાબ આપ્યો, એવું તો હું આ વાત કહેવાનો નહોતો, પણ આ સમયે તમે હજારો સંગત વચ્ચે પ્રશ્ન કર્યો છે. હવે જો મેં તમારા પ્રશ્નનો જવાબ ન આપ્યો તો હજારો લોકોનો વિશ્વાસ તૂટી જશે. તેથી સાંભળો, આ જે બાળક છે જેના બંને પગ બેકાર છે, તે પાછલા જન્મમાં એક ખેડૂતનો પુત્ર હતો. રોજ બપોરના સમયે તે પોતાના પિતાને ખેતરમાં ભોજન આપવા જતો હતો. એક દિવસ તેની માતાએ તેને સવારે અગિયાર વાગે ખાવાનું આપી દીધું અને કહ્યું, બેટા, ખાવાનું ખાઈને પપ્પાને ટિફિન પહોંચાડી દે. માતાએ ખાવાનું પીરસી રાખ્યું ત્યારે તેના મિત્રએ અવાજ આપ્યો. તે ખાવાનું ત્યાં જ છોડીને તે પોતાના મિત્ર સાથે વાત કરવા માટે બહાર ગયો.
આ દરમિયાન એક કૂતરો ઘરમાં ઘૂસી ગયો. તે કૂતરો થાળીમાં રાખેલું ખાવાનું ખાવા લાગ્યો. જ્યારે આ છોકરો પાછો આવ્યો અને તેણે કૂતરાને થાળીમાં મોઢું નાખેલું જોયું તો તે ગુસ્સે થઈ ગયો. પાસે રાખેલી લોખંડની રોડ ઉઠાવી અને કશું જ વિચાર્યા વિના તે કૂતરાના બંને પગ પર એટલી જોરથી પ્રહાર કર્યો કે કૂતરો પોતાની આખી જિંદગી જ્યાં સુધી તે જીવતો રહ્યો બંને પગથી બેકાર થઈને ઘસ ઘસ કરીને જીવતો રહ્યો. અંતે તે તડપી તડપીને મરી ગયો. આ તે જ કૂતરાની બદદુઆનું ફળ છે, જેના કારણે આ જન્મમાં તેના બંને પગ બેકાર છે. આ સંસારમાં માણસને પોતાના કર્મોના ફળ ભોગવવા જ પડે છે. આ જન્મમાં જો કોઈનો પગ તોડ્યો છે તો સ્વાભાવિક છે કે આગળના જન્મમાં પોતાનો પગ તોડાવવો જ પડશે. તેથી જે પણ કર્મ કરો વિચાર કરીને કરો, સારા કર્મ કરો, ક્યારેય કોઈનું દિલ ન દુખાવો. કર્મ અને ફળને સમજવા માટે એક બીજી વાર્તાનો સહારો લઈએ. એક શહેરમાં એક સ્ત્રી રહેતી હતી. તે ખૂબ ભજન અને સ્મરણ કરતી હતી, વૃદ્ધોની સેવા પણ કરતી હતી અને કોઈને કોઈ ખોટી વાત ન બોલતી હતી. બધાને ખૂબ પ્રેમથી મળતી હતી. તે માત્ર એક જ વસ્તુથી દુઃખી હતી કે તેનો પતિ તેને રોજ કોઈને કોઈ વાત પર ઝઘડો કરતો હતો, મારતો પીટતો પણ હતો. તેના પતિએ ઘણીવાર એટલું માર્યું કે તેની એક હાડકી પણ તૂટી ગઈ હતી. તે માણસનું રોજનું આ જ કામ હતું, ઝઘડો કરવો અને મારપીટ કરવી. તે સ્ત્રીએ એકવાર પોતાના ગુરુને અર્જ કરી, મહારાજજી, મેં એવી કઈ ભૂલ કરી છે? હું સત્સંગમાં પણ જાઉં છું, સેવા પણ કરું છું, ભજન સ્મરણ પણ તમારા હુકમ મુજબ કરું છું, પણ છતાંય મારો પતિ મને રોજ મારે છે, રોજ ઝઘડો કરે છે. આખરે હું શું કરું? મહારાજજીએ પૂછ્યું, શું તે તને રોટલી આપે છે? સ્ત્રીએ કહ્યું, હા, રોટલી તો આપે છે. મહારાજજી બોલ્યા, ત્યારે તો ઠીક છે, કોઈ વાત નથી. તે સ્ત્રીએ વિચાર્યું કે કદાચ હવે ગુરુની કોઈ દયા થઈ જશે, કોઈ મહેરબાની થઈ જશે અને તેનો પતિ તેને મારવાનું પીટવાનું છોડી દેશે.
પણ એવું કંઈ થયું નહીં. તેની તો આદત બની ગઈ હતી રોજ પોતાની ઘરવાળીની પીટાઈ કરવાની. થોડા વર્ષો વધુ પસાર થઈ ગયા. તે સ્ત્રીએ ફરી મહારાજજીને કહ્યું, મહારાજજી, મારો માણસ મને રોજ પીટે છે, રોજ ઝઘડો કરે છે. આખરે મારો શું કસૂર છે? મહારાજજીએ ફરી પૂછ્યું, શું તે તને રોટલી આપે છે? સ્ત્રીએ કહ્યું, હા મહારાજજી, રોટલી તો આપે છે. તો મહારાજજીએ ફરી કહ્યું, ત્યારે તો ઠીક છે, તું તારા ઘરે જા. એક સ્ત્રી ખૂબ નિરાશ થઈને પોતાના ઘેર આવી ગઈ, પરંતુ તેના પતિનો સ્વભાવ જેવો હતો તેવો જ રહ્યો. રોજ તેણે ઝઘડો અને મારપીટ કરવાનું ચાલુ રાખ્યું. આ બધી બાબતોથી સ્ત્રી ખૂબ હેરાન થઈ ગઈ. એક વર્ષ પસાર થયું. આ સ્ત્રીએ ફરી મહારાજજીની સામે અરજ કરી, મહારાજજી, તે મને હજુ પણ મારે છે. તેણે મારા હાથની હાડકી પણ તોડી દીધી. આ બધામાં મારો શું દોષ છે? હું સેવા પણ કરું છું, સ્મરણ પણ કરું છું, છતાં પણ મને જિંદગીમાં સુખ કેમ નથી મળ્યું? મહારાજજીએ ફરી કહ્યું, શું તે તને રોટલી આપે છે? સ્ત્રીએ કહ્યું, હા, રોટલી તો આપે છે. મહારાજજીએ કહ્યું, ત્યારે તો ઠીક છે. આ વાત સાંભળીને સ્ત્રી ખૂબ રડી અને બોલી, મહારાજજી, મને મારો દોષ બતાવી દો. મેં ક્યારેય કોઈનું ખરાબ નથી કર્યું, તો પણ મારા સાથે આવું કેમ થઈ રહ્યું છે? મહારાજજી થોડા સમય સુધી શાંત રહ્યા. પછી થોડા સમય બાદ બોલ્યા, તારો પતિ તારા ગયા જન્મમાં દીકરો હતો. તું તેની સાવકી મા હતી. તું તેને રોજ સવાર સાંજ મારતી હતી અને તેને ઘણા દિવસો સુધી ભૂખ્યો રાખતી હતી. આભાર માન કે તે તને આ જન્મમાં રોટલી આપે છે. આ વાત સાંભળીને સ્ત્રી મૌન થઈ ગઈ. મહારાજજી બોલ્યા, દીકરી, તારા ગયા જન્મોના કર્મોનું ફળ છે. આ ફળ તો તારે ભોગવવું જ પડશે. ફરી તે સ્ત્રીએ મહારાજજીને કોઈ ફરિયાદ ન કરી, કેમ કે તે હવે બધું સમજી ગઈ હતી. પ્રિય સજ્જનો, તેથી આપણે ક્યારેય કોઈનું ખરાબ ન કરવું જોઈએ. સૌ સાથે પ્રેમ ભાવથી રહેવું જોઈએ.
આપણી જિંદગીમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તે આપણા જ કર્મોના હિસાબ કિતાબ છે. પ્રાચીન સમયની વાત છે. એક રાજા હતો જેનું નામ ધર્મવીર હતું. રાજા ધર્મવીર પોતાના ન્યાય અને ધર્મ પાલન માટે પ્રસિદ્ધ હતા. તેમની પ્રજા તેમને અતિશય સ્નેહ અને આદર આપતી હતી. રાજા ધર્મવીરનો એક અદ્ભુત મહેલ હતો, જે ચારે બાજુથી બાગોથી ઘેરાયેલો હતો. રાજા ધર્મવીરના એક પ્રિય મિત્ર અને માર્ગદર્શક હતા, જેમનું નામ સિદ્ધાર્થ હતું. સિદ્ધાર્થ એક મહાન જ્ઞાની અને તપસ્વી હતા, જેમણે જીવનના રહસ્યોને સમજ્યા હતા. એક દિવસ રાજા ધર્મવીરે સિદ્ધાર્થને પૂછ્યું, મહર્ષિ, શું જીવનમાં કરેલા કર્મોનું ફળ અવશ્ય મળે છે? સિદ્ધાર્થ સ્મિત સાથે બોલ્યા, રાજન, કર્મોનું ફળ અવશ્ય મળે છે. આ પ્રકૃતિનો અટલ નિયમ છે. જે બીજ વાવશે તે ફળ મેળવે છે. રાજા ધર્મવીરના રાજ્યમાં એક સામાન્ય માણસ રહેતો હતો, જેમનું નામ હરિદાસ હતું. હરિદાસ એક નિર્ધન માણસ હતો, પણ તેના મનમાં શ્રદ્ધા અને ઈમાનદારી હતી. તે પોતાના જીવનમાં સત્ય અને ધર્મનું પાલન કરતો હતો. હરિદાસ પોતાના નાનકડા ખેતરમાં મહેનત કરી અને પોતાના પરિવારનું પાલન પોષણ કરતો હતો. એક દિવસ હરિદાસના ગામમાં ભયાનક અણધાર્યો દુકાળ આવ્યો. બધા લોકો ભૂખ અને તરસથી પીડાતા હતા. હરિદાસે પોતાના અન્નને ગામના લોકોને આપી દીધું. તેની આ ઉદારતાથી ગામવાળા પ્રભાવિત થયા, પણ હરિદાસનું પરિવાર ભૂખ્યું રહી ગયું. રાજા ધર્મવીરે સિદ્ધાર્થને પૂછ્યું, મહર્ષિ, હરિદાસે પોતાના કર્મોથી પુણ્ય કમાયું છે, પણ તેમ છતાં તેનો પરિવાર કષ્ટમાં છે. શું આ ન્યાય છે? સિદ્ધાર્થે જવાબ આપ્યો, રાજન, આ તો શરૂઆત છે. કર્મોનું ફળ સમય જ બતાવે છે. હરિદાસનો પરિશ્રમ અને તેની નિષ્ઠા તેને જરૂર ફળ આપશે. થોડા વર્ષો પછી હરિદાસને જંગલમાં એક ગુફા મળી. ગુફાની અંદર તેને એક વિશાળ ખજાનો મળ્યો. હરિદાસે તે ખજાનાનો ઉપયોગ માત્ર પોતાના પરિવાર માટે જ ન કર્યો, પરંતુ આખા ગામને પણ તે ખજાનાથી લાભાન્વિત કર્યો. હરિદાસની ઉદારતા અને કર્મોનું ફળ તેને સુખ અને સમૃદ્ધિના રૂપમાં મળ્યું.
રાજા ધર્મવીરે આ ઘટનાથી પ્રેરણા લીધી અને તેમણે સંકલ્પ લીધો કે તેઓ પણ પોતાના રાજ્યમાં ધર્મ અને ન્યાયનું પાલન કરશે. દર્શક મિત્રો, કૃષ્ણવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે આ કૃષ્ણવાણી તમને પસંદ આવી હશે. જો આ કૃષ્ણવાણી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.